ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો મુખ્યમંત્રી અને વડાપ્રધાન તરત તેમની સહાય કરવા દોડી જાય છે અને ખેડૂતોને નુકસાન પહોંચે તો સરકાર જાહેરાત કરે છે પણ ખેડૂતોને વળતર આપતી નથી. આ વાક્ય બોલીને કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ અમિત ચાવડાએ સરકાર પર સીધા પ્રહારો કર્યા. Jan Aakrosh Yatra વચ્ચે કોંગ્રેસ ગામે ગામ જઈને ખેડૂતોના પ્રશ્નો સાંભળી રહી છે. તેમની થયેલી નુકસાની પર ચિંતા વ્યક્ત કરી બાંહેધરી આપી રહી છે કે અમે તમારી સાથે ઊભા છીએ. જોઈએ અમિત ચાવડાએ ખેડૂતો સાથે શું વાત કરી અને ખેડૂતો શું સમસ્યા વર્ણવી રહ્યા છે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાત કોંગ્રેસ હવે ગામે ગામ ખેડૂતો અને યુવાનોના પ્રશ્નો સાંભળવા Jan Aakrosh Yatra લઈને ફરી રહી છે. જે યાત્રા 21 નવેમ્બરે બનાસકાંઠાના ઢીમા ગામથી શરૂ થઈ છે અને બનાસકાંઠાના ગામડાઓથી પસાર થઈને બહુચરાજી પહોંચશે. તેવામાં કોંગ્રેસ નેતાઓ ખેડૂતો વચ્ચે જઈને તેમની સમસ્યા સાંભળી રહ્યા છે. Jan Aakrosh Yatra દરમિયાન અમિત ચાવડા દ્વારા ગઈકાલે ગામ લોકોની સમસ્યાઓના નિવારણ માટે કલેક્ટરને કરેલી રજૂઆત હોય કે વડગામના ધારાસભ્ય JigneshMevani દ્વારા શિવપુરામાં દારૂબંધી અમલ કરાવવા પોલીસ સ્ટેશનનો ઘેરાવ હોય, આ તમામ ઘટનાઓ સાબિત કરે છે કે કોંગ્રેસ હવે જમીન સ્તરે મજબૂતીથી કામ કરી રહી છે. યાત્રાના બીજા દિવસે પણ અમિત ચાવડા દ્વારા ખેડૂતોના પ્રશ્નો પર ખેડૂતોની મુલાકાત લેવામાં આવી, જેમાં નદીના પાણી વારંવાર ખેતરમાં આવી જતા તેમના પાક બગડી જાય છે અને જમીનનું ધોવાણ થઈ જાય છે. તેની સામે સરકાર કોઈ જ વળતર ચૂકવતી નથી. સાંભળો ખેડૂતોએ અમિત ચાવડાને શું કહ્યું.
લોકો કે ખેડૂતોનો કોઈ નથી, તાત થઈને ખેડૂત તાત છે.
કોઈ વાપરતું જ નથી.
ખેડૂત બધી મજૂરી કરે છે, ખેડૂત બધું જે છે પકડીને જે છે, તો ખેડૂતોના ભાવે નથી આવતા. હવે આજે મગફળી પાકી હા, નથી.
અહીં આ પાક વીમો નહીં ને? પાક
સાહેબ, એક રૂપિયો એમને મળવાનો નથી. કેમ કે બીજાને તો પાક ધોવાણ મળશે અને આ લોકોને એમ કીધું હોય કે તમારે પાક ધોવાણ નહીં મળે, તમે વાવ્યું જ નથી, શું મળે?
અરે પણ વાયાથી મોગીલાલ બતકરો મામલતદાર કલેક્ટર ભારી બાજરી 100 બોરી પડી છે અને નદી લઈ જાય અને મામલતદાર ફોટા પાડે પછી કે સરકારને ખબર નથી.
તોય નથી.
ના, સરકારને ખબર નથી.
પાક વાવેલો હોય સાહેબ, પાણી નીકળે એટલે પાક ધોવાઈ જાય. સર્વે કરવા વાળા કે પાક તો છે જ નહીં.
રૂબરૂ સાહેબ, રૂબરૂ
ઉનાળુ પાકનો નાશ થયો એમનો. ઉનાળુ
પાણીમાં ઉભા ઉભા ફોટા નહીં પડાયા કરે. તલાટી, મામલતદાર, ગ્રામ સેવક બધાને બોલાવીને, કેમ કે નદી પહેલા આ લોકોને જાહેરાત કરી 3 કલાક પહેલા તો નદી આવે એટલે અમને ખબર પડી જાય, એટલે અમે રજૂઆત કરી.
એ હાજર હતા તો ફોટા પાડ્યા, વિડીયો પાડ્યા, તોય કશું ના.
હાજરીમાં મામલતદાર છું ખુદ અને પ્રોત્સાહન બે
બાપુ, બાપુ, તમે એટલા મોટા આગેવાન, તમને ન હોભળતા હોય, બીજાને સામાન્ય માણસને તો હોભળવાનો સવાલ જ નથી.
એ તો બહુ ખોટું કહેવાય.
મારું કહેવાનું એ છે મામા મંગલાલ, બધી આ કુંભાજી છે ને, એટલે અમારો વારો નથી.
એ વાત પણ તોય આગેવાનથી ડરે આગેવાનથી
અમે ટોકા પાડો, નથી.
એટલે જ અમે
વાત અમે પોકી વાળા નથી, પણ અમે કે સહેમત નથી.
હા, એટલે ડરતા નથી, વોટથી ડરે.
ડરતા વોટથી ડરે.
એટલા મૂળ છે ને, આ બધા નાત જાતમાંથી બહાર આવીને ખેડૂત બની જાય ને તો જ આ બધાનો રસ્તો થાય. આ સરકાર ચૂંટણી આવે તો બધા નાતમાં, જાતમાં, ધર્મમાં લાવી દે.
આ નડી જાય છે ને તો અમારી રજૂઆત હોબળે છે.
હા,
ચૂંટણી આવે એટલે તમારી હોબળતા પહેલા 15 વર્ષ પહેલા અમારી ખૂબ હોબળતા, પણ 15 વર્ષ
આપણા
કઈ રીતના આગેવાન છે?
વાળા રાજસ્થાન જેવું કરતા હોય, 5-5 વર્ષે સરકાર બદલી નાખતા હોય તો બધા બીતા રહે. રાજસ્થાનમાં કેવા બીતા રહે, તો દર 5 વર્ષે બદલી કાઢે.
ખેડૂતો દ્વારા અમિત ચાવડાને જે રજૂઆત કરવામાં આવી છે તે ગંભીર છે. જો જમીનનું ધોવાણ થઈ જાય તો ખેડૂતો ખેતી કેમ નહીં કરી શકે? સાથે જ તેમણે કહ્યું કે સર્વે કરનારા અધિકારીઓ કહે છે કે પાકનું નુકસાન થયું હોય તેને જ સહાય મળશે, પરંતુ જમીન ધોવાણના કારણે જે લોકોને વાવણી જ નથી કરી શક્યા તેનું શું? આ મામલે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ ખેડૂતોના મુદ્દે વિધાનસભામાં અને રસ્તા પર ઉઠાવવાની બાંહેધરી આપવામાં આવી છે. સાથે જ તેમણે સરકાર પર સીધા પ્રહારો પણ કર્યા છે. સાંભળો અમિત ચાવડાએ શું બોલ્યા.
આ જન આક્રોશ યાત્રાનો બીજો દિવસ છે ને આજે સવારે વહેલી સવારે આ ડુવા ગામના ખેડૂતો સાથે અહીંયા ઊભા છે અને જે રેલ નદી છેક રાજસ્થાનથી આવે અને ત્યાંથી ધાનેરા થઈ, રાહ થઈ, વાવ ને થરાદ થઈને છેક રણ સુધી આ નદી જાય છે. અને ધાનેરાથી જે રીતે ચાર ફાટિયામાં નદીનું વહેણ આવે અને એના કારણે દર વખત ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ જાય છે, આખી જમીનનું ધોવાણ થઈ જાય છે. હમણાં જ ખેડૂતોએ કીધું કે આ એક જ વર્ષમાં 5 વખત રેલ આવી અને 5 વખત જમીનો ધોવાઈ. અહીંયા આપણા ભાઈ છે, એમનું ખેતર આ જ છે. એ ખેતરમાં એમનો આખો બોર હતો, એ બધો જ પાણીમાં ઢસડાઈ ગયો, આખી જમીનો ધોવાય છે, આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ કોઈ કોઝવેની વ્યવસ્થા નહીં હોવાને કારણે વારંવાર પાણી આવવાથી રસ્તા બંધ થઈ જાય છે, બાળકો સ્કૂલે ના જઈ શકે, ડેરીએ દૂધ આપવા ના જઈ શકે, કોઈ કામ ના થઈ શકે. અને તેમ છતાં સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. અને આ એક વખતનો પ્રશ્ન નથી, દર વખત આવું થાય. તેમ છતાં બહેરી સરકારના કાન સુધી આ ખેડૂતોની વાત પહોંચતી નથી. ત્યારે આ જનાક્રોશ જે ખેડૂતોનો છે એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ અભિયાન ઉપાડ્યું છે. અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, એક તરફ ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે વડાપ્રધાનને રાત્રે ઊંઘ નથી આવતી, અને બીજી બાજુ આ ખેડૂતો ચોધાર આંસુએ રડતા હોય, દર વર્ષે એનો ઊભો પાક બરબાદ થતો હોય, એની જમીન ધોવાઈ જતી હોય, તેમ છતાં આજ દિન સુધી હજુ નથી આપ્યું કોઈ વળતર, આજ દિન સુધી એક રૂપિયાનું પણ વળતર આપવામાં નથી આવતું. હમણાં પણ જ્યારે સહાય પેકેજની જાહેરાત પછી પણ જ્યારે સર્વે કરવા કોઈ આવે તો એમ કહે છે કે અહીંયા કોઈ પાક જ નહોતો.
તો જમીન જ ધોવાઈ જાય, ખેડૂતની આવકનું કોઈ સાધન જ ના રહે. અને તેમ છતાં સરકાર આવું ઓરમાયું વર્તન ખેડૂતો સાથે કરે છે. હવે નહીં ચાલે. ખેડૂતો જાગૃત થયા છે, બોલતા થયા છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પણ આ ડુવા અને આખા ચારેય તાલુકાના ધાનેરા, રા, વાવ ને થરાદ લગભગ 1000 કરતા વધારે છે ને, 1000થી 1000 કરતા વધારે ખેડૂતોને દર વખત નુકસાન થાય છે. એનો અવાજ બનવાનું કામ કરીશું અને વિધાનસભામાં પણ લઈ જઈશું અને સરકાર સામે જે લડત લડવાની હશે ખેડૂતોને સાથે રાખીને લડીશું.
કોંગ્રેસની હાલત 2022ની વિધાનસભાની ચૂંટણી બાદ ખૂબ જ કપરી હતી. લોકો આક્ષેપો લગાવી રહ્યા હતા કે કોંગ્રેસ રસ્તા પર દેખાતી નથી, બસ ચૂંટણી સમયે આવે છે. ત્યારબાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુજરાતની વારંવાર મુલાકાતો લીધી અને કોંગ્રેસ હવે બદલાઈ રહી છે તેવું લાગે છે. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ વિવિધ મુદ્દાઓ પર લોકો સુધી પહોંચી રહી છે. જે વોટ ચોરીનો મુદ્દો હોય, ખેડૂતોના પાકની નુકસાનીની વાત હોય કે યુવાનોની વાત હોય, લોકો સુધી પહોંચી કોંગ્રેસ એવી સાબિતી કરી રહી છે કે ગુજરાતમાં કોંગ્રેસ હજુ જમીન પર પણ મજબૂતી સાથે કામ કરવા સક્ષમ છે અને જનાક્રોશ યાત્રાને મળતા જનસમર્થન દ્વારા તેવું દેખાઈ પણ રહ્યું છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.